ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના મુલદ ગામ નજીક એક પેટ્રોલ પંપ પર ડીઝલ પુરાવવા આવેલ ઈસમોએ પેટ્રોલ પંપના કર્મચારી સાથે ઝઘડો કરીને માર માર્યો હોવા બાબતે ત્રણ ઈસમો સામે પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ અંગે ઝઘડિયા પોલીસ મથકમાંથી મળતી વિગતો મુજબ, મુલદ ગામ નજીક ધનરાજ એન્ટરપ્રાઇઝીસ નામે પેટ્રોલ પંપ આવેલો છે. આ પેટ્રોલ પંપ ઉપર અંકલેશ્વર તાલુકાના માંડવા ગામનો યુવરાજસિંહ જગદીશસિંહ ચૌહાણ નામનો યુવક નોકરી કરે છે. ગતરોજ 7મીના રોજ સાંજના 7 વાગ્યે યુવરાજ પેટ્રોલ પંપ પર નોકરીએ આવ્યો હતો. ત્યારબાદ રાતના 11:30 વાગ્યાના અરસામાં પેટ્રોલ પંપ પર ગરાકી ન હોય તે મેનેજરની ઓફિસમાં જઈને સૂઈ ગયો હતો. ત્યારબાદ રાતના 12:45 વાગ્યાના અરસામાં મુલદ ગામનો નરેશ શાંતિલાલ વસાવા નામનો ઈસમ પેટ્રોલ પંપ પર આવ્યો હતો અને યુવરાજસિંહનો હાથ પકડીને ઊભો કરીને બહાર લાવ્યો હતો અને ડીઝલ ભરાવવાનું જણાવ્યું હતું. યુવરાજસિંહે ડીઝલના પૈસા પહેલા ઓનલાઈન નાખવાનું જણાતા તેને ના પાડી હતી. તેથી યુવરાજસિંહ પાછો ઓફિસમાં જતો રહ્યો હતો. ત્યારબાદ નરેશ ફરીથી યુવરાજસિંહને ઓફિસમાંથી બહાર લાવ્યો હતો અને નરેશ અને તેની સાથેના આકાશ નામના ઈસમે યુવરાજસિંહને માર માર્યો હતો. ત્યારબાદ નરેશ અને તેના સાથી કાર્તિક વસાવા નામના ઈસમ સાથે ઓફિસની પાછળ ગયો હતો અને થોડીવારમાં પિયુષ લાલજીભાઈ પટેલને લઈને તે લોકો આગળ આવ્યા હતા. આ પિયુષભાઈએ યુવરાજસિંહને જણાવેલ કે નરેશે તેને ઢીકાપાટુનો માર માર્યો હતો. નરેશ અને આકાશે ગાળો બોલીને મારી નાખવાની ધમકી આપી હતી અને ત્યારબાદ ડીઝલ ભરાવ્યા વગર જતા રહ્યા હતા. આ ઘટના સંદર્ભે યુવરાજસિંહ ચૌહાણે નરેશ શાંતિલાલ વસાવા રહે ગામ મુલદ, તાલુકા ઝઘડિયા તેમજ આકાશભાઈ અને કાર્તિકભાઈ વસાવા નામના ઈસમો સહિત ત્રણ લોકો સામે ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી.